નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારીયાના કસ્બા ખાતે યુનિટ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વીસ જોડા મુસ્લિમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ મુસ્લિમ સમૂહ લગ્નમાં સખી દાતાઓ દ્વારા ઇમદાદ કરવામાં આવ્યું, તેમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ તેમનો દિલથી આભાર વ્યક્ત કર્યો. દેવગઢ બારિયા નગરના કસ્બા વિસ્તારના યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વીસ દુલ્હા અને દુલ્હનોએ નિકાહ પઢી નવા જીવનની શરૂઆત કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહારાજા અને પૂર્વ ધારાસભ્ય તુષારસિંહ બાબા, પાલિકા પૂર્વ પ્રમુખ અને ખેતીવાડી સમિતિના વાઇસ ચેરમેન મહેશભાઈ બાલવણી, ભરતભાઈ કલાલ, સિકંદરભાઈ રામવાડા, સામાજિક કાર્યકરની નીલભાઈ સોની, ચિંટુ સોની, હાજી યુસુફ પટેલ સહિતના મહાનુભાવોની હાજરીમાં યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દુલ્હનોને ઘર ગૃહસ્થી માટે સરસામાન તેમજ બેડ, કબાટ સહિતની વસ્તુઓ ભેટ સોગાદ રૂપે આપવામાં આવી હતી. સાથે સાથે આવનારા તમામ મહેમાનોનું જમવાની પણ યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રોગ્રામ સમસ્ત મુસ્લિમ સમાજ સમૂહ લગ્ન સમારંભ યોજાયો, જેમાં સમૂહ લગ્નમાં દુલ્હા દુલ્હનોએ પૂરા મજમમાં બેઠેલા મહેમાનોએ દિલથી દુઆઓ અને આશીર્વાદ આપી નવાજી લીધા હતા. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
लिहाजा आप हज़रात इसमें तआवुन करें और तआवुन करके सवाब दारैन से माला माल हों।
जिन्होंने एक लाख एक एक लाख एक हजार का मातृ प्रदान किया है, इमरान भाई उन उनका है। उसके बाद भरत भाई कलाल, जिन्होंने इकतालीस हजार रुपए का दान दिया दी और रसीद इलियास भाई इलियास भाई जाए सिकंदर भाई रामावाला का, चिंटू भाई सोनी का फूलों के हार से स्वागत करें। खलील भाई जल्दी जल्दी स्टेज पर आ जाए और चिंटू भाई सोनी का फूलों के हार से स्वागत करें। मोहम्मद भाई केरोसिन वाले, मोहम्मद भाई केरोसिन वाले से गुजारिश।